નમસ્કાર મિત્રો, તારીખ છે 15 મે 2025ને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરુમાં નીચી સપાટી પર અથડાતા ભાવ જોવા મળ્યા છે. અમુક સેન્ટરોની અંદર 50થી 100 રૂપિયાનો ઘટાડો પણ જોવા મળ્યો છે. જીરું બજારમાં નીચી સપાટી પર ભાવ અથડાઈ રહ્યા છે અને અમુક સેન્ટરોની અંદર જે રવિવારે 50થી લઈને 100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો અને જીરુમાં કોઈ પણ નવો વેપારો નથી અને ઘટી બજારો અને બાયરા સાવચેત થઈ ગયા છે. ખાસ કરીને ચાઇના સહિત આયાતકારો અને જીરું બજારમાં અત્યારે ભાવ મોટી વધઘટ જોવા લેવાલી નથી અને એકવાર બજાર સ્ટેબલ થશે તો જીરુમાં નિકાસના વેપારો સારા થાય તેવી પણ ધારણાઓ છે. જીરું બજારમાં સક્રિય મુવમેન્ટના કારણે સમગ્ર બજારમાં મોટી કોઈ અસર થઈ રહી છે. બજારો ઝડપી વધ્યા હતા અને ઝડપી પણ ઘટાડો આવ્યો છે. આ સંજોગોમાં જીરું બજાર આગળ ઉપર હવે બે તરફિયા ચાલ જોવા મળે તેવી પણ સંભાવનાઓ રહેલી છે. જીરુનો બેન્ચમાર્ક છે એટલે વાયદાની વાત કરીએ તો 22,540ની સપાટી હાલ તો બંધ થઈ રહ્યો છે. જીરું વાયદામાં 22,000ની સપાટી તોડશે તો વધુ ઘટાડો આવે તેવી સંભાવનાઓ છે, નહીંતર તો હજી પણ લેવાલીના કારણે જીરુમાં મોટો ઉછાળો આવી શકે છે અને જીરુના ભાવ હજુ પણ ઘટી શકે તેવી સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આથી જીરુને લગતા આજની ચર્ચા. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.